જય માતાજી. ચાલો આપણે બધા આજે બનાવીએ દૂધીનો હલવો. એક કપ જેટલું ઘી, છીણેલી દૂધી, ઘીને ગરમ થવા દઈ છીણેલી દૂધી તેમાં ઉમેરો. સારી રીતે સાંતળી લો. સંતળાય છે પછી એમાં પાંચસો ગ્રામ જેટલું દૂધ નાખો અને એને સતત હલાવતા રહો, જેથી તે નીચે બળે નહીં. મેં બે ચમચી જેટલી ખાંડ લીધી છે, તમારા સ્વાદ મુજબ તમે લઈ શકો છો. થોડું એક ચમચી જેટલું ઇલાયચી પાવડર. દૂધ બધું જ સારી રીતે બાળી દો. નવી નવી રેસીપી માટે અને દેશી સ્ટાઇલની રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ રીતે તૈયાર છે દૂધીનો હલવો. Thank you મારો વીડિયો જોવા માટે.